સિટીમાં થઈ જશે. હા હા હા. હાલો, કહી દઉં, ફોન કરે તમને. ગયા. હું અહીંયા નવા બોર્ડર વાંકી. હાલો, હું નંબર તમારો લખાવું તો તમને લાગી.
વરસાદ.
હા હા.
હાલો ઓપી ગેમર, આવો પધારો ભાઈ. હાલો બેંગ્લોર. એટલામાં રસ્તો ખરાબ જ આવશે હાવ, ઠેઠ સુધી ખરાબ આવશે.
બોલો,
હજી તો હજી સારો રસ્તો છે હજી. ભાઈ મારું ગામ છે પિથલપુર, તળાજા પાસે, ભાવનગર જિલ્લો. તમારું કયું ગામ? આવો આવો વિપુલભાઈ. જાઉં છું બેંગ્લોર, નવાપુર બોર્ડર ભેગો,
હાલો,
ભાવનગર. ઓકે ઓકે ભાઈ.
ઓલા મેસરીનો ફોન આવ્યો. હા, હમણાં ફોન આવશે તો કઈ મુંબઈ જવું. બસ બસ. હા, ડબલમાં જાઉં.
ભાઈ ફાયર સેફટી છે,
હે,
ફાયર સેફટીના સાધન ભરેલા છે.
હા, હમણાં હું તમને ફોન કરજો.
લાવો મોબાઈલ, લાવો તમારો મોબાઈલ આપો તો. અત્યારે જોરદાર જાઉં છું ભાઈ, બેંગ્લોર જાઉં છું પરેશભાઈ, બેંગ્લોર. બેંગ્લોરનું ભરેલું છે. ભાઈ 17 જણા આપણે લાઈવમાં જોડાયા, લાઈક કરી નાખો. લઈ લેવાની હોય પછી ભાઈ હોર્ન માર્યા કરે. કિશન સોલંકી હાય ભાઈ, હાય. પંકજભાઈ જય માતાજી ભાઈ, જય માતાજી. એમ કટ ન ભરાય ભાઈ, વાર ન લાગે આમાં કાંઈ. ક્યાં છે ભાઈ? હું અત્યારે બેંગ્લોર જાઉં છું, નવાપુર બોર્ડર ભેગો. કાલે ભાઈ લગભગ હું ઘરે નહોતો, 12 વાગે વહી જતા ભાવા શિહોર ભરવા ગાડી. અત્યારે ભાઈ ભેગો નવાપુર બોર્ડર. પંકજભાઈ ભાઈ, પંકજભાઈ નવાપુર બોર્ડર ભેગો જાઉં છું ભાઈ બેંગ્લોર.
आइसलैंड ट्रिप के लिए स्वेटर वहीं से ले लेंगे ना?
શિહોર, હા ભાઈ, શિહોર આવ્યો તો ગાડી ભરવા માટે. કેનેક્સ આપણે ને કેનેક્સ ફાયર સેફ્ટી એ કંપનીમાં આવ્યો હતો ભરવા. ભાઈ ભવનદાસ ભાઈ, બેંગ્લોર જાઉં છું મારો ભાઈ. પાકો પાકો ભાઈ, આજકાલ આવવાનું થાય એટલે પાકો મળશું ભાઈ પંકજભાઈ. જય માતાજી રાજેશભાઈ, જય માતાજી ભાઈ, આભાર આભાર, thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ભાઈ 30 જણા આપણે લાઈવમાં જોડાયા યાર, લાઈક કરો યાર લાઈવ ને. મોરલિયા ચિતરાવજો પકડથી પટોળા આવજો. નીતિન ગોડાદરા હાય ભાઈ હાય. ગૌતમ બાંભણિયા આવો ગૌતમભાઈ હાય.
અરે ભાઈ, લાઈવ ને લાઈક કરો યાર. 24 24. હા ભાઈ, આવવાનો છે. પાકો પાકો ભાઈ, કથામાં હું એશું આપણે પાકો મળશું ભાઈ. ભવનદાસ ભાઈ, ઇન્સ્ટાગ્રામ હે ને આઈડી માં ખાલી મેસેજ કરી દેજો તમે ભાઈ. હાલો ભાઈ, કોને કોને આવું છે બેંગ્લોર, જરા કોમેન્ટ કરી દો. હાલો હાલો ભાઈ, બધાને એને પહેલા તો ભાઈ એને નવરાત્રીની શુભકામના. આજ એને ભાઈ થઈ ગયું છે બીજું નોરતું. અરે ભાઈ, કોમેન્ટ કરો ભાઈ, તમે ક્યાં ક્યાંથી અમારા વિડીયો જોવો છો, જરા કોમેન્ટ કરી દેજો.
Navapur border. Maheshbhai Bariya મેથરાથી અમારા વિડીયો જોવો છે ભાઈ, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને.